મહુવા તાલુકામાં માર્ગ અકસ્માતમાં બાઇક સવાર યુવકનું કરુણ મોત થયું છે. વાત કરીએ મહુવા તાલુકાના આસરણા નજીક આજે સવારે એક દુઃખદ માર્ગ અકસ્માત સર્જાયો હતો. મળતી માહિતી મુજબ જશભાઈ દેવ દવે કાર લઈને મોટા ખુટવડા ગામ તરફ જઈ રહ્યા હતા. આ દરમિયાન આસરણા ચોકડી પાસે તેમની કાર અને સામેથી આવતી બાઇક વચ્ચે ટક્કર થઈ હતી. આ અકસ્માત એટલો ગંભીર હતો કે બાઇક સવાર યુવકનું ગંભીર ઈજાઓ પહોંચી. તેને ઘટના સ્થળે જ હાજર લોકોએ તરત જ ઈજાગ્રસ્તને સારવાર માટે ખસેડવાનો પ્રયત્ન કર્યો હતો, પરંતુ ઘટના સ્થળે જ યુવકનું મોત નીપજ્યું હતું. મૃતક યુવકની ઓળખ મહેશભાઈ તરીકે થઈ છે, જે થોરાળા ગામના રહેવાસી હતા. તે પોતાના કામસર બાઇક લઈને મહુવા તરફ આવી રહ્યા હતા ત્યારે આ અકસ્માત બન્યો હતો અને અકસ્માત બાદ કાર ચાલકના પરિવારજનોએ અને સ્થાનિક લોકોએ તાત્કાલિક પોલીસને જાણ કરી હતી, પરંતુ પોલીસ ઘટના સ્થળે પહોંચી અને તપાસ શરૂ કરી હતી અને મૃતકના શબને પોસ્ટમોર્ટમ માટે મોટા ખુટવડા હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતો. આ ઘટનાને કારણે આસપાસના વિસ્તારમાં શોકનો માહોલ છવાઈ ગયો છે. માર્ગ અકસ્માતના વધતા બનાવોને લઈને સ્થાનિક લોકોમાં પણ ચિંતા વ્યાપી રહી છે. આસરણા ચોકડી વિસ્તારમાં અકસ્માત માટે અગાઉથી પણ સંવેદનશીલ ગણાય છે અને અહીં અકસ્માતોની સંખ્યા ઊંચી થતી છે જોવા મળે છે. સ્થાનિકોએ માર્ગ સુરક્ષા અંગે કડક પગલાં લેવા અને વાહન ચાલકોને સાવચેત રહેવા અપીલ કરી છે. ત્યારે પોલીસે અકસ્માત અંગે વધુ તપાસ શરૂ કરી છે. અકસ્માતનું કારણ વાહન ચાલન દરમિયાન બેદરકારી હોવાનું અનુમાન થઈ રહ્યું છે. નમસ્કાર.